ડાલીબેન સમાધિ લઈ સવધામ ગયા છે. રામદેવજી બાપા કહેવા લાગ્યા છે, આજથી હું ત્રીજા દિવસે સમાધિ લઈ અને સવધામ જઈશ. રામદેવજી બાપા છેલ્લી વાર તેમના માતા પિતાને મળવા માટે તેમના રાજમહેલ તરફ ચાલ્યા જાય છે. માતા મીનળદેવ અને અજમલ રાજા તેમના રંગમહેલમાં બેઠા હોય છે અને રામદેવજી બાપા માતા પિતાને છેલ્લી વાર મળવા માટે આવે છે.
મારા માતા રે પિતા રે, તમને વિનવું રે આજ. અને લાગુ લળી લળી, મારા માતા રે પિતા રે, તમને વિનવું રે આજ.
હને લાગુ હિયાજ લળી લળી પાય, યાદ માતા રે પિતા રે તમને વિનવું રે.
માતાજી કહીએ રામદેવ સાંભળો રે આજ.
માતાજી કહે રામદેવ સાંભળો રે.
અરે માતાજી, આજ હું તમારી પાસે છેલ્લી વિદાય લેવા આવ્યો છું માતાજી. તમારે જે જોઈએ તે માગી લો માતાજી, પણ મારી સમાધિ લેવાની ના ન પડતા માતાજી, મારી સમાધિ લેવાની ના ન પડતા.
એ મારા જન્મની એ દેનારી મા મને તારી યાદ આવે, તારી યાદ આવે, એ મારે પાણે પાણી પડાવે, એ મારા જન્મની એ દેનારી મા મને તારી યાદ આવે. રામદેવજી બાપા માતાજીને મળ્યા છે અને પિતાજીને શું કહેવા લાગ્યા છે?
અરે પિતાજી, આજ આ તમારો રામ તમારી પાસે આખરી વિદાય લેવા આવ્યો છે પિતાજી. મને હસતા મુખે રજા આપો પિતાજી. તમારે જે જોઈએ તે માગો પિતાજી, પણ મારી સમાધિ લેવાની ના ન પડતા પિતાજી.
એવો ઘેરો વડલો ને ઘેરી સાયડી રેલો, ઈથી મીઠો છે મારા બાપને, આ મીઠડો સાયડો છે મારા બાપનો રેલો. હેવી આંગળી પકડી થી મારા બાપની રેલો. હાલો તો ડગુ મગુ આ મીઠડો સાયડો છે મારા બાપનો રેલો. રામદેવજી બાપા તેમના પિતાજીને શું કહેવા લાગ્યા છે?
અરે પિતાજી, તમારે મારી પાસે જે જોઈએ તે માગો પિતાજી, પણ એક મારી સમાધિ લેવાની ના ન પાડતા પિતાજી. એ સિવાય તમારે જે જોઈએ તે માગી લો પિતાજી.
અરે આ બેટા રામદેવ, બીજું તો હું શું માગું, પણ જ્યારે અમે તમને યાદ કરીએ ત્યારે તમે મને દર્શન આપજો રામદેવ.
અરે હા પિતાજી, તમે જ્યારે જ્યારે મને યાદ કરશો ને પિતાજી, ત્યારે તમને હું આ રામદેવ સ્વરૂપે દર્શન આપીશ પિતાજી. આ મારું વસન છે પિતાજી.
બહુ સારું રામદેવ, બીજું તો હું તને શું કહું બેટા, જે તને ગમ્યું તે સારું બેટા.
હા માતાજી, તમારે પણ જે જોઈએ તે માગો માતાજી, પણ મારી સમાધિ લેવાની ના ન પાડતા માતાજી.
રામદેવજી બાપા તેમના માતા પિતાને મળ્યા છે. છેલ્લી વાર રામદેવજી બાપા તેમના માતા પિતાને મળ્યા છે. અને રામદેવજી બાપા તેમની ત્રણ બહેનો છે, લાસા, લક્ષ્મી અને સગુણા, એ રંગમહેલમાં હોય છે. અને રામદેવજી બાપા છેલ્લી વાર ત્રણેય બહેનોને મળવા માટે જાય છે.
અરે પિતાજી, હું મારી ત્રણે બહેનોને મળી આવું પિતાજી.
હા, બહુ સારું રામદેવ.
રામદેવજી બાપા માતા પિતાને મળી ત્રણેય બહેનોને મળવા માટે રાજ દરબાર તરફ ચાલ્યા જાય છે. આ બાજુ લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણેય બહેનો રિસાઈને બેઠા હોય છે. અને રામદેવજી બાપા તેમની બહેનોને મળવા માટે આવે છે. ત્યારે રામદેવજી બાપા તેમની બહેનોને શું કહેવા લાગ્યા છે?
અરે બેન લાસા, અરે બેન સગુણા, અરે બહેનો, તમે કેમ જવાબ નથી દેતા બહેનો? અરે બહેનો, તમે મારાથી રીસાણા તો નથી ને? તમારો ભાઈ આજ છેલ્લી વાર તમને મળવા આવ્યો છે. અરે બેન, અરે બેન લાસા, તું તો બોલ. અરે બેન સગુણા, અરે બેન, જો તમે નહીં બોલો ને બહેનો, તો હું પણ તાહેલી ચાલ્યો જઈશ બહેનો, હું પણ આ ચાલ્યો.
આજ બેનું તે મારા રે તમને વિનવું રે આજ. અને કરું મારા દિલડાની વાત બેનું મારા. આજ બેનું રે મારા રે તમને વિનવું રે આજ.
અને કહું મારા દિલડાની વાત, યસ બેનો રે મારા રે તમને વિનવું રે.
જન્મો જન્મના તમે મારા બેનડી રે.
અને જન્મો જન્મ તમારો વીર, જન્મો જન્મના તમે મારા બેનડી રે આજ.
અને જન્મો જન્મનો રે, યાદ જન્મો રે જન્મનો તમારો વીરલો રે.
આજ જન્મો જન્મના રેજો મારા બાંધવા રે.
ઓને જન્મો જન્મના મારા વીર વીરા, જન્મો જન્મના તમે મારા વીરા રે. રામદેવજી બાપા તેમની બહેનોને મળ્યા છે અને રામદેવજી બાપા તેમની બહેનોને શું કહેવા લાગ્યા છે?
અરે બેન લાસા, અરે બેન સગુણા, આજ તમારો ભાઈ છેલ્લી વાર તમારી પાસે વિદાય લેવા આવ્યો છે. તમારે જે જોઈએ તે માગો બહેનો, જે જોઈએ તે માગી લો, પણ મારી સમાધિ લેવાની ના ન પડતા બહેનો.
અરે વીરા, અમે તો બીજું શું માગીએ કે વીરા, બસ જન્મો જન્મના મારા વીર રહેજો, મારા વીર.
હા બેન સગુણા, જન્મો જન્મ હું તમારો વીર રહીશ બહેન, અને તમે મારા બહેન રહેજો. હા, મારું તમને વસન છે બહેન.
બહુ સારું વીરા.
રામદેવજી બાપા તેમની બહેનોને મળ્યા છે અને રામદેવજી બાપા સગા સંબંધીઓને સાથે લઈ અને રામા સરોવરની ઉપર તેમની સમાધિનું સ્થળ બતાવવા માટે ચાલ્યા જાય છે. વાગે વાગે નગારે નોમ તું રે, ઓરે વાગે ઢોલ વાગે વાગે નગારે નોમ તું રે.
સમાધિ લેવાનો દિવસ આવ્યો રે. અને આયા મારી સમાધિ ગળાય, સમાધિ લેવાનો સમય આવ્યો રે.
રામદેવજી બાપા સગા સંબંધીઓને સાથે લઈ રામા સરોવરની પાળી પર આવ્યા છે. ત્યારે રામદેવજી બાપા સગા સંબંધીઓને શું કહેવા લાગ્યા છે?
અરે ભાઈઓ, અહીંયા મારી સમાધિનું સ્થળ છે ભાઈ, તો તમે સમાધિનો ખાડો કરો ભાઈ, ખાડો કરો.
આવી રીતે એક રણુજાવાસી રામદેવજી બાપાની સમાધિનો ખાડો ગાળવા લાગ્યો છે. જોત જોતામાં ખાડો પરિપૂર્ણ થાય છે ત્યારે રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા છે?
અરે રામદેવજી, આ ખાડો તૈયાર થઈ ગયો છે.
અરે ભાઈઓ, સમાધિનો ખાડો તૈયાર થઈ ગયો હોય તો હું તમને જે વસન કહું તે સાંભળો ભાઈઓ. અરે ભાઈઓ, તમે દર અંજવાળી બીજના મારા પાઠ કરજો ભાઈઓ, અને ધૂપ દીપ કરજો અને ભજન સત્સંગ કરજો ભાઈઓ.
બહુ સારું રામદેવજી.
પણ હા ભાઈઓ, જ્યાં જ્યાં ગુગળનો ધૂપ હોય ને ભાઈ, ત્યાં મારો વાસ પણ હોય છે ભાઈઓ.
બહુ સારું રામદેવજી.
અરે તુમરા કુળના રજપૂતો, આજે હું તમને જે વસન કહું તે સાંભળો ભાઈઓ. અરે ભાઈઓ, અહીંયા મારી સમાધિની પૂર્ણાવતી થાય પછી વૈકુંઠમાંથી વિષ્ણુ ભગવાન આવે કે કૈલાસમાંથી ભોળાનાથ આવે તો પણ મારી સમાધિનો ખાડો ખોલશો નહીં ભાઈઓ, સમાધિનો ખાડો ખોલશો નહીં.
બહુ સારું રામદેવજી.
અરે ભાઈઓ, જો તમે મારી સમાધિનો ખાડો નહીં ખોલો ને ભાઈઓ, તો તમારા તુમરા કુળની અંદર દર ત્રીજી પેઢીએ હું અવતાર ધારણ કરીશ ભાઈઓ. હા, મારું વસન છે તમને.
બહુ સારું રામદેવજી.
પણ જોઈજો હો ભાઈઓ, આ વસનનો ક્યારેય ભંગ ન થાય એનું ધ્યાન રાખજો ભાઈઓ.
બહુ સારું.
રામદેવજી બાપા તુરા કુળના રજપૂતોને કહેવા લાગ્યા છે, જો તમે મારી સમાધિનો પડદો કોઈ દિવસ નહીં ખોલો તો ત્રણ પેઢીએ અને ત્રણ પેઢીએ તુરા કુળની અંદર હું અવતાર ધારણ કરીશ. તુરા કુળના રજપૂતો રામદેવજી બાપા સાથે વસને બંધાણા છે. હા પ્રભુ, અમે કોઈ દિવસ તમારી સમાધિનો પડદો નહીં ખોલીએ. ત્યારે અજમલ રાજા જ્યારે દ્વારકામાં ગયા હતા ત્યારે ભગવાને તેમને રતન કટોરો, વીર ગેડીઓ આપ્યા હતા. આ ચાર વસ્તુ અજમલ રાજા પાસે છે. ત્યારે અજમલ રાજા શું કહેવા લાગ્યા છે?
અરે ભાઈઓ, આ સમાધિની અંદર રતન કટોરો, હીર ગેડિયો અને અભય અંસળો એમ ચારે વસ્તુ આ સમાધિના ખાડાની અંદર પધરાવો ભાઈઓ.
બહુ સારું.
આવી રીતે રતન કટોરો, વીર કેડિયો, અબો એસોળો અને અમર ડાબલી, આ ચાર વસ્તુ રામદેવજી બાપાની સમાધિના ખાડાની અંદર પધરાવી છે. ત્યારે રામદેવજી બાપા તુરાકોના રજપૂતોને છેલ્લી વાર તેમને વસનો આપવા લાગ્યા છે. પણ રામદેવજી બાપા શું કહેવા લાગ્યા છે?
હરે ભાઈઓ, મેં તમને જેટલા વસનો આપ્યા છે તે તમે જરૂર પાળજો હો ભાઈઓ.
જરૂર પાળશું બાપુ.
પણ જોજો હો ભાઈઓ, હે વસનનો ક્યારેય ભંગ ન થાય એમનું ધ્યાન રાખજો ભાઈઓ.
બહુ સારું.
આવી રીતે અજમલ રાજા બેની સગુણાને શું કહેવા લાગ્યા છે?
અરે બેટા સગુણા, ભાઈના કપાળે કુમકુમનો સાંડલો કરો બેટા, અને હાથમાં શ્રીફળ આપો.
બહુ સારું. બહુ સારું.
સગુણાબેન રામદેવજી બાપાની સમાધિની વિધિ કરવા લાગ્યા છે. રામદેવજી બાપાના હાથમાં શ્રીફળ આપ્યું છે અને કુમકુમનો સાંદલો કર્યો છે અને સગુણાબેન ફૂલડેથી વધાવવા લાગ્યા છે. રામદેવજી બાપા ધીરે ધીરે આ સમાધિના ખાડા તરફ જઈ રહ્યા છે.
અરે ભાઈઓ, હજી હું જાતા જાતા કહેતો જાઉં છું ભાઈઓ, મારા વસનનો ભંગ ન થાય એનું ખ્યાલ રાખજો ભાઈઓ.
બહુ સારું પ્રભુ.
તો બોલો જય અલખ ધણી, જય અલખ.
જય લખની. બોલો રામદેવજી નો. બોલો રામદેવજી નો. બોલો રામદેવજી નો. બોલો રામદેવજી નો.
આવી રીતે રામદેવજી બાપા સમાધિના ખાડાની અંદર પ્રવેશ કર્યો છે અને તુરાકુળના રજપૂતો રામદેવજી બાપાનો જય જયકાર કરવા લાગ્યા છે અને દેવથી આત્મો જુદો થઈ અને અમરાપુરની અંદર ચાલ્યો જાય છે. સૌ માણસો રામદેવજી બાપાની સમાધિ દર્શન કરવા લાગ્યા છે, ધૂપ દીપ કરવા લાગ્યા છે. બોલો રામદેવજી, બોલો રામદેવજી. તિથિ આવી અગિયારસ ગુરુવાર, ઓજી તિથિ આવી અગિયારસ ગુરુવાર, ભાદરવા અગિયારસ યુગતા પોર આવોજી.
એવી 1515ની સાલ, હોજી રે 1515ની સાલ, એવી ભાદરવા સુદ બપોર કેરી રાતડીઓ.
આવી રીતે રામદેવજી બાપા સમાધિ લઈ અને સરધામ ગયા અને રામદેવજી બાપાની શોક સભા ભરાય છે. રામદેવજી બાપાનો શોક પાળવામાં આવ્યો છે અને રામદેવજી બાપાએ જ્યારે રામદેવજી બાપા લગ્ન થયા ત્યારે તેમના માયસાભાઈ હરભુજી હતા. એમને રામદેવજી બાપાએ વચન આપ્યું છે કે હું સમાધિ લઈ સરધામ જાઉં ત્યારે જરૂર તમને એકવાર મળીશ.